અહીંયા સોઢા પરિવાર હોય, જાડેજા પરિવાર હોય, ચુડાસમા પરિવાર હોય, પણ ક્ષત્રિય સમાજ બેઠો હોય. મનુમા સોઢા તેના તરફથી 101 અને જય હો બાપ. કારણ કે મનુ પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાત્મા કારણે મને માગતા ના આવે લાજ. ટીપી ટીપી સરોવર ભરાય, કાકડે કાકડે મિત્રો પાળ બંધાય.
પપ્પાનું લખવાય ને કેશુભા ભાઈ હોદા.
યોગેન્દ્રસિંહ નટુભા ચુડાસમા તેમના તરફથી 101 રૂપિયો આઈ ખોડિયારના ધૂપમાં. અંકુરબા પ્રભાતસિંહ સોઢા તેમના તરફથી 101. નરેન્દ્રસિંહ કુબેરસિંહ દખણાતા બારા તેમના તરફથી 100 રૂપિયા આવે છે.
શરૂઆત ખાલી કરાય, હું સમજી કીધું. હે
500. ગુમાનસિંહ પ્રભાતસિંહ સોઢા તેમના તરફથી 501 રૂપિયા આવે છે.
પ્રભાતસિંહ
બોલ ખોડિયાર માત કી જય, બોલ ખોડિયાર માત કી જય. બાલુભા વિરાજી તેમના તરફથી 101 રૂપિયા આવે છે. કેશુભા સોઢા તેમના તરફથી 100 રૂપિયા આવે છે. ભગવતી આઈ ખોડિયારના ધૂપમાં જીવો બાપ.
જાતો જા કઈ કવા છો.
નવલસિંહ દિલુભા જાડેજા તેમના તરફથી 101 રૂપિયા આવે છે. સિદ્ધુભા નારુભા જાડેજા જય હો જાડેજા જય હો તેમના તરફથી 101 રૂપિયા આવે છે. અને ભગવતી આઈ આશાપુરાને યાદ કરવાનો હોય ત્યારે કચ્છ ધરાની ધણિયાણી આઈ આશાપુરા અમે કાલા કરીએ મારી સાંભળો મારી વાત. અરે જાડેજાના કુળની દેવી દેવી તું વિખ્યાત, આજ કાલા ઘેલા બોલીએ મારી સાંભળો મારી વાત. જય આશાપુરા, જય આશાપુરા. યો બાપ, જય હો મારી જાડેજાની આશાપુરા, જય હો બાપ, જય હો મારી જાડેજાની આશાપુરા, જય હો ખોડિયાર, જય ખોડિયાર. હે તમે આવો આવો આશાપુરા માવડી, સંકટમાં હું માગું છું સહાય રે મઢવાળી માતા, કરુણા કરજો ને કચરે સમા. જય આશાપુરા, જય જય રામાપીર.
અજીતસિંહ ગુરુજી સદા તરફથી 101 રૂપિયાની ચંદો કરવામાં આવે છે.
હારે એવા સતને સાંભળે માતાજી આવજો.
પ્રવીણસિંહ ધુવરસિંહ તરફથી 101 રૂપિયા ચંદો કરવામાં આવે છે.
મહાપાપીના કાઢજો જરા ભૂલ રે મઢવાળી માતા, કરુણા રે કરજો ને કચરે સમા.
200 રૂપિયા ધુવરસિંહ ગુરુજી તરફથી આવે છે. બોલ ખોડિયાર માતની જય. જાડેજા હેમરાજસિંહ ગુલુભા તરફથી 101 રૂપિયા ચંદો કરવામાં આવે છે.
જય ગાત્રા, જય ગાત્રા.
ખુરશી રાખવી, ખુરશી રાખવી.
આ મારું વચરા સાઉન્ડ, આ મારું વચરા સાઉન્ડ. આ તો મથુરીએ તોફાન અને ભગવતીએ મારું હૈયું હોય હાથમાં. એ બધી કજો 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 રે. તેથી કેજો મોમાઈ માતને, એ મારી મોમાઈને યાદ કરે.
જય ખોડિયાર.
ગોમતીએ ઘૂંઘટ તાણ્યો અને જેથી રૂએ રણછોડરાય, પણ મરતા મરતા જેથી મૂળ હાંગણને એ જેથી ઓખો રે રજાડો ઘેલી ગાત્રાળ ગાત્રાળ ગાત્રાળ.
એ મારી તુજ કોરટ તુજ કાયદો અને ભગવતી તું છે મારો ઈસા એ પણ જાતો કરીને સજા મોરી અને કાંટો કરી દે ગુનામાં. જય ખોડિયાર, જય ખોડિયાર.
એવી ભગવતી માં ગાત્રાને યાદ કરવા હોય ત્યારે આ ભાઈ.